નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
અમરેલી જિલ્લાનાજાફરાબાદમાં જર્જરીત ઇમારત ધરાશાયી થવાની ઘટના બની. જાફરાબાદ શહેરમાં આવેલ ગીરીરાજ ચોક ખાતે વર્ષોથી બંધ પડેલ જૂની એસબીઆઈ બેન્કની ઇમારત ધરાશાયી થતાં સાત જેટલા લોકો દટાયા. જર્જરીત ઇમારત ધરાશાયી થતાં નીચે ઉભેલા લોકો કાટમાળમાં દબાયા, જેમાં સારવાર દરમિયાન બે લોકોના મોત થયા છે. આ ઘટનાના પગલે જાફરાબાદ નગરપાલિકા સ્ટાફ ઘટના સ્થળે દોડી કાટમાળ ખસેડવાની કામગીરી હાથ ધરી. ઇમારત ધરાશાયી થતાં લોકોના ટોળેટોળા એકઠા થયા. એકસો આઠ મારફતે ઇજાગ્રસ્ત લોકોને જાફરાબાદ બાદ વધુ સારવાર અર્થે રાજુલા ખાતે લઈ જવામાં આવ્યા. વધુ સારવાર માટે જાફરાબાદ નગરપાલિકા એમ્બ્યુલન્સ તેમજ મુસ્લિમ સમાજ એમ્બ્યુલન્સ દ્વારા મહુવા ખાતે લઈ જવામાં આવ્યા. સમગ્ર ઘટના મામલે જાફરાબાદ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર મુકેશ ડાભી, જાફરાબાદ.